નમસ્કાર, RIYAL POWER NEWS સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરા નગરમાં 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણેશજીની વિસર્જન યાત્રા શાંતિપૂર્વક માહોલમાં થઈ રહી છે. તેમાં જ વિશેષમાં પાદરા નગરપાલિકા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ગણેશજીને શાંતિમય માહોલમાં વિસર્જન થાય તેને લક્ષીને સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તેને પોલીસ સ્ટાફ પણ ત્યાં સુવિધામાં ઉપલબ્ધ થઈ ગયેલ છે. તેમજ સારું સમયમાં વહેલી સવારથી જ ગણેશજીનું વિસર્જન શાંતિમય માહોલમાં ચાલુ થયું છે.
આપ નિહાળી રહ્યા છો કે આજે અહીંયા આગળ અંબાશંકરી તળાવે શ્રીજીની બહુ સારી રીતે વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે નગરપાલિકાની ટીમ, પોલીસ સ્ટાફ, અહીં દક્ષેશ પટેલના ટીમના છોકરાઓ, નગરપાલિકાની ટીમ, જીઈબીની ટીમ, સીએસસીની ટીમ બધા ખડે પગે છે અને ગણેશજીની લગભગ 150 એક પ્રતિમાનું વિસર્જન અત્યાર સુધી શાંતિપૂર્ણ રીતે થઈ ગયું છે અને હજુ મોડી રાત સુધી 800થી 1000 મૂર્તિનું વિસર્જન થાય એવું રીતે અમે તૈયારી કરી છે. અને નગરજનોને એક અપીલ કરું છું આપના માધ્યમથી કે નગરજનો શાંતિથી આવો અને એકબીજાને હેલ્પ કરજો, ખાસ કરીને પોલીસ સ્ટાફને, નગરપાલિકાના સ્ટાફને હેલ્પ કરજો ટ્રાફિક થાય તો.
પાદરામાં હિન્દુ એકતા ગ્રુપ દ્વારા ગણેશ વિસર્જન કરવા આવતા ગણેશ ભક્તો માટે છાશ વિતરણનું આયોજન કરાયું. પાદરામાં 10 દિવસનું આતિથ્ય માન્યા બાદ આજે ઢોલ, નગારા અને ડીજેના તાલ સાથે ડુંડાળા દેવ ગણેશજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગણેશજી ભક્તો માટે પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામાના સહયોગથી હિન્દુ એકતા સંગઠનના ગ્રુપ દ્વારા ગીતાંજલિ વિદ્યાલય પાસે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
જય સિયારામ, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા. આજ રોજ આનંદ ચૌદસ એટલે વિસર્જનના દિવસે આજે હજારોના સંખ્યારોમાં પાદરા તાલુકા અને પાદરા નગરની ભાવિક ભક્તોએ આજે ગણપતિ બાપાને વિદાય આપી રહ્યા છે. અને આજ રોજ હિન્દુ એકતા સંગઠન પાદરા અને પૂર્વ ધારાસભ્ય દિનુમામાના આયોજકમાં આજે 2000 લીટર છાશનું વિતરણ કરવામાં આવેલું છે. અને તમે જોઈ શકો છો, હજારો ભક્તો આજે છાશનું સેવાનો લાભ રહ્યા છે. અને આ જ રીતે હિન્દુ એકતા સંગઠન અને તેના કાર્યકર્તાઓ આવી ને આવી સેવા કરતા રહેશે. જય સિયારામ, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા.
ગણેશ વિસર્જનની જગ્યા કઈ છે અને છાશનું વિતરણ કઈ જગ્યાએ રાખેલું છે?
ગણેશ વિસર્જનની જગ્યા આ વખતે અંબાશંકરી મંદિર, જે પુરાણિક મંદિર છે હનુમાન દાદાનું અને ભોલેનાથ પણ બિરાજે, તેમાં સ્વચ્છ પાણીમાં આજે વિસર્જન કરવામાં આવશે અને આ સેવા ગીતાંજલિ સ્કૂલની બહાર કરવામાં આવેલી છે.